નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તારીખ 2 ફેબ્રુઆરીના રોજ વડોદરા મેરેથોનની 12મી આવૃત્તિ યોજાશે, જેને ફ્લેગ ઓફ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવશે.
આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આગવું નામ ધરાવનાર અને આગવી ઓળખ ધરાવનાર વડોદરા મેરેથોન, જે તારીખ 2 ફેબ્રુઆરીના રોજ સવારે 4:30 કલાકે એની 12મી આવૃત્તિનું ફ્લેગ ઓફ થશે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રીની સાથે ગૃહ રાજ્ય અને રમતગમત મંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. વડોદરા મેરેથોનની તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને આ અંગેની એક અગત્યની માહિતી આપવા માટેની એક પત્રકાર પરિષદ વડોદરા મેરેથોનના ચેરપર્સન તેજલ અમીનના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકાના deputy mayor Chirag Barot, additional police commissioner doctor Leena Patil, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વડોદરા શહેર ભાજપના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, ટાઈ વડોદરાના નિલેશ શુક્લ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હર કદમ મેં હૈ દમની થીમ સાથે આયોજિત આ વડોદરા મેરેથોન એ આગામી દિવસોમાં તમામ પ્રકારના સર્વાંગી વિકાસમાં અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે એવો આશાવાદ તેજલ અમીન દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
કે JSW MG Vadodara Marathon powered by Joy e બાઇકનું 12મું addition જે 2 જાન્યુઆરીએ સવારે 4:30થી ફ્લેગ ઓફ થશે, એમાં આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા હોમ અને sports minister Shri Harshbhai Sanghavi flag off કરવા આવી રહ્યા છે. જોડે જોડે 1,25,000 જેટલા રજિસ્ટ્રેશન આવી ગયા છે અને આટલા બધા 21 કિલોમીટર, 42 કિલોમીટર, 10 કિલોમીટરના ટાઈમ રન્સ, 5 કિલોમીટરનો ટાઈમ રન અને 5 કિલોમીટરનો ફન રન અને આપણા દિવ્યાંગના છ જાતની રેસીસનું આયોજન ખૂબ સુંદર રીતે થઈ ગયું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને વડોદરા પોલીસે ખૂબ જ સારી રીતે બધા રૂટ ઉપર સ્વચ્છતા, પોતાની સેફટી અને રોડ સરસ હોય, ચોખ્ખા હોય એની સગવડ કરી દીધી છે. ટ્રાફિકને બી બહુ સરસ રીતે મેનેજમેન્ટ થઈ રહ્યું છે અને ખૂબ જ ઉત્સાહ. આ વસંત પંચમીના દિવસે યોજાનારી આપણી 12મી એડિશન ખૂબ ઉત્સાહથી, ખૂબ રંગથી અને ખૂબ ઉત્સાહથી ભરાઈ જાય એવી આપણી સૌની ઈચ્છા છે અને તૈયારી છે. આ વખતે આપણું સસ્ટેનેબિલિટીનો જે આપણો કોઝ છે, એમાં 1 લાખ બાળકોને સસ્ટેનેબિલિટી પોતાના જીવનમાં વ્યક્તિગત લેવલે કેવી રીતે આપણે ઉતારી શકીએ, એના માટે સ્કૂલોમાં SDG clubs Vadodara SDG club હેઠળ યોજવામાં આવી છે અને પ્લાસ્ટિક કલેક્શનનું એક ડ્રાઈવ રિસાયકલિંગ માટે ચાલુ થઈ ગયો છે. આ રીતે વોટર કન્ઝર્વેશન, ઝાડપાન, ગ્રીનરી, આપણી કાર્બન ફૂટપ્રિન્ટ ઓછી થાય એની દર મહિને એક્ટિવિટીઝ દ્વારા 1 લાખ બાળકો સુધી આપણે આ સંદેશો પહોંચાડીને એમના જીવનમાં સસ્ટેનેબલ હેબિટ્સ બની જાય એનો આપણો પ્રયાસ ચાલુ થઈ ગયો છે.
કુલ કેટલું રજીસ્ટ્રેશન થયું છે અને ધર્મગુરુના અનુયાયીઓનું રજીસ્ટ્રેશન?
આપણે ત્યાં ખૂબ જ, આપણી મેરેથોન કદાચ એવી એક જ મેરેથોન હશે કે જ્યાં ધર્મગુરુઓ, બધા જ ધર્મના ગુરુઓ આવીને એને આપણને એમનો આશીર્વાદ આપે છે. અને આ વખતે મને ખૂબ આનંદ છે કે વડોદરાના અનેક ધર્મના જે એનજીઓસ છે એમાંથી 18,000 જેટલા રજિસ્ટ્રેશન આવ્યા છે અને આપણને તે દિવસે ગ્રાઉન્ડ પર જોવા મળશે. એક ટ્રાફિક સેફ્ટી પ્લેજ માટે બી આપણે તૈયારી કરી છે અને એનો બી એક રેકોર્ડ બને એની આપણે અટેમ્પ્ટ કરી રહ્યા છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.